કદાચ જો આ કનેક્શનમાં હોય તો મીડિયાને ખાસ આ વસ્તુમાં ધ્યાન દેવું જોઈએ. અને હું તો કહું જો આ આ આ કનેક્શન છે કે નથી, મીડિયા ખોલે છે ને એને ધન્યવાદ દેવો પડે આપણે, કે બહુ ધન્યવાદ દેવો પડે કે આગળ જતાં કોઈ પણ વ્યક્તિ આવું કામ કરતાં અચકાય. હા, હવે એક વખત એ લોકો બહાર વયા ગયા હતા અને હું ઘેરે ગયો ત્યારે એક સોફા ઉપર એક બિલ હતું, એમાં માલાબારનું બિલ હતું અને એ માલાબારની જે શોરૂમ રહ્યો એમાંથી એનું બિલ હતું અને ગોલ્ડનું બિલ એ સારું હતું, પણ મને બહુ યાદ નથી, પણ માલાબારના બિલ હશે ખરા. અને અત્યારે જે સોનું છે એ માલાબારનું જ હશે. હવે સાહેબ એમાં એવું છે કે આ તો એવું છે ને કે મારી પાછળ કોઈ છે નહીં, બરાબર છે. હવે સ્ત્રીનો રૂઅબ ક્યારેક ક્યારેક એવો થઈ જાય ને તો આપણે એમ થઈ જાય કે જો આ બાળકો મોટા થઈ જાય તો સારું, અને જો આમાં આપણે આગળ વધશું તો બે માણસને લફરું તકલીફ પડશે તો પછી બાળકોની જિંદગી બગડી જશે, બરાબર છે. એટલા માટે હું દબાઈ દબાઈને આમે મારી જિંદગી કાઢેલી છે અત્યાર સુધીમાં. પણ હવે મને એવું થયું કે આમાં તો હવે બાળકોની જિંદગી બગડશે, તો કદાચ જો આ કનેક્શન હોય અને જો કોઈ ઊંડી તપાસ થાય અને મીડિયા જો આમાં થોડાક વધારે ઊંડા ઉતરી અને જો આ ખુલાસો થતો હોય તો બીજું તો કાંઈ નહીં, પણ બાળકોની જિંદગી તો બચી જાય ને આગળ જતાં ભવિષ્યમાં એ કોઈ પણ માણસ આવું કામ કરે તો વિચાર કરે એમ.